હું મોરબી નગરપાલિકા પરેશ અંજારિયા મહેકમ વિભાગ સંભાળું છું. મોરબી નગરપાલિકાનું મહેકમ 1990માં મંજૂર થયેલું છે. ત્યારે 510નું કુલ મહેકમ હતું. ત્યાર પછી સરકારશ્રીના પરિપત્ર વિગતે 20% કાપ કરવામાં આવ્યો હતો, એટલે અત્યારે 407નું મંજૂર થયેલ મહેકમ છે. તે પૈકી આજની સ્થિતિએ 96 કાયમી કર્મચારીઓ છે અને 311 કર્મચારીઓ નિવૃત્ત થયેલ છે, જે જગ્યા ખાલી છે. અને આ સિવાય અત્યારે જે જગ્યાઓ ખાલી છે તે જુદા જુદા વિભાગોમાં રોજમદાર અને કરાર આધારિત કર્મચારીઓથી વિભાગ ચલાવવામાં આવે છે. મોરબી નગરપાલિકામાં આઉટડોરના જે વિભાગો છે, ઇલેક્ટ્રિક વિભાગ છે, ગાર્ડન વિભાગ છે, વોટરવર્ક્સ વિભાગ છે અને ગેરેજ વિભાગ છે. આ જે વિભાગો છે તે વર્ગ 4ના કર્મચારીઓ દ્વારા અત્યારે ચલાવવામાં આવે છે. મોરબી નગરપાલિકામાં અત્યારે વર્ગ વાઇઝ જોઈએ તો વર્ગ 3ના ખાલી 14 કર્મચારીઓ છે અને બાકી સફાઈ કામદાર 48 છે અને એ સિવાયના મજૂર એવી રીતે થઈ અને વર્ગ 3 અને 4ના કુલ 96 કર્મચારીઓ છે અને મંજૂર થયેલ મહેકમ પૈકીની 311 જગ્યાઓ ખાલી છે. નગરપાલિકામાં છેલ્લે 1/10/95 કર્મચારીઓને કાયમી કર્યા બાદ કોઈપણ પ્રકારની ભરતી કરવામાં આવેલ નથી. છેલ્લે 66 કર્મચારીઓની ભરતી જે 1/7/91 પછીના જે કર્મચારીઓ હતા જેને 1/10/95 કાયમી કરવામાં આવેલ, ત્યાર પછી કોઈપણ કર્મચારીની કાયમી મહેકમમાં ભરતી કરવામાં આવેલ નથી. અને અત્યારે વર્ગ 3ના 14 કર્મચારીઓ છે, તે પૈકી આગામી 3 વર્ષમાં 8 કર્મચારીઓ રિટાયર થવાના છે. અને નગરપાલિકાની હદમાં 1996માં અને 2014-15માં ઘણો મોટો વિસ્તારનો વધારો કરવામાં આવેલ છે, ત્યાર છતાં હજી સુધી ભરતી પ્રક્રિયા પેન્ડિંગ છે.